ચૈતર વસાવા સામે આગળ પણ ઘણા બધા ગુના નોંધાયા છે. કંઈક ચૈતરભાઈની ધરપકડ થઈ છે આ કેસમાં. એ કોઈક પહેલો કેસ નથી કે ચૈતર વસાવા જે દેડિયાપાડાના ધારાસભ્ય છે એમની પહેલી વખત ધરપકડ થઈ હોય. અગાઉ પણ જ્યારે ધારાસભ્ય નહોતા બન્યા તેના પહેલાં પણ અને ત્યાર પછી પણ હમણાં સુધી એમની પર 19 જેટલા ગુના નોંધાયેલા છે. અને 19ના અંદરથી 12 ગુના તો એવા છે કે જ્યારે એ ધારાસભ્ય અહીંયા આગળ હતા જ નહીં, અને ધારાસભ્ય બન્યા બાદ પણ એમની પર 7 જેટલા ગુના નોંધાયેલા છે.
કે આ તમે જે એમની સામે જે ફરિયાદ થયા છે તેની વાત કરી, પરંતુ આ બધાની વચ્ચે
ચૈત્ર વસાવાના મોટા મોટા ખુલાસા કરી નાખ્યા આ કોલ રેકોર્ડિંગમાં. આ મિત્રો સૌથી મોટું કોલ રેકોર્ડિંગ આવી ગયું છે. આ કોલ રેકોર્ડિંગમાં ચૈત્ર વસાવાના મોટા ખુલાસા થયા છે અને મિત્રો આ કોલ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ અત્યારે સોશિયલ મીડિયામાં થઈ રહ્યું છે. એને ચૈત્ર વસાવા વિશે ઘણું બધું બોલી નાખ્યું છે, જેમ ફાવે એમ બોલી નાખ્યું છે. તમને નવાઈ લાગશે કે ચૈત્ર વસાવા વિશે આવું પણ બોલી શકે, પણ મિત્રો ચૈતર વસાવા પણ એક સારો માણસ છે અને સારો નેતા છે અને આ ભાઈ પણ સારા હશે, પણ એ બંનેના વિવાદમાં આપણે કોઈના સપોર્ટમાં છીએ નહીં. એ તમને શું લાગે છે? હું તમે કોલ રેકોર્ડિંગ સંભળાવું, તમે સાંભળો કોલ રેકોર્ડિંગ, તમને કોણ સાચું લાગે છે? આ કોલ રેકોર્ડિંગવાળા ભાઈ સાચા છે કે ચૈતર વસાવા સાચો છે? તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સોશિયલ મીડિયામાં પણ ચૈતરભાઈના સમર્થકો ખૂબ જોવા મળે છે. તમે હિતેશભાઈ કહેશો કે ચૈતરભાઈની જો વાત કરીએ તો કે ચૈતરભાઈના જે મામલો છે તો ચૈતરભાઈ સોશિયલ મીડિયામાં ખૂબ એક્ટિવ છે અને એમને જે જ્યારે જેલમાં અત્યારે છે તો પણ એમની ફેવરની કોમેન્ટ્સને ઘણું આવતું રહે છે. અને આ બાબતે હિતેશભાઈ તમને પૂછીશું કે તમારું શું કહેવું છે કે આજે અત્યારે જેલમાં છે તો પણ એમની સાથે ઘણા લોકો જોવા મળે છે ડિજિટલમાં પણ, મતલબમાં એ જ્યારે ધરપકડ થઈ ત્યારે પણ મોટી સંખ્યામાં સમર્થકો આવ્યા હતા.
હું તમને આજે કહેવા માગું કે ચૈતરભાઈ વસાવા જેવી એમની ધરપકડ થઈ, કાયદો કાયદાનું કામ કરે છે અને પોલીસે અટકાયતી પગલાં લીધા હશે. એક મહિલાનું અપમાન કરવું, મારી માતા બહેનો હજારોની સંખ્યામાં ચૈતર વસાવાના વિરોધમાં ગત 2 દિવસ પહેલાં પણ અહીંયા આગળ આવેદનપત્ર આપ્યું છે. એ બતાવે છે કે ચૈતર વસાવા જે રીતેની રાજનીતિ કરે છે અહીંયાની પ્રજા જાણી પણ ગઈ છે, ઓળખી પણ ગઈ છે અને શરૂઆત અમારી માતા બહેનોએ કરેલી છે કે જે એમને દુર્વ્યવહાર એમની જોડે જે કર્યો છે, ના બોલવાના શબ્દ બોલ્યા છે, તો ચૈતર વસાવા ખરેખર તો આખા આદિવાસી સમાજ પાસે માફી માંગવી જોઈએ. એક અમારી માતા બહેનને ગાળ બોલી છે.